મારું નામ પરબતભાઈ શિવજી આસાણી, મોબાઈલ નંબર નવ્વાણું બસો એકાવન છેતાલીસ એકસો વીસ, રામપર વેકરા, માંડવી તાલુકાનું રામપર વેકરા ગામ. હું એ ગામનો વતની છું અને મારી જમીન કુલ જમીન સોળ એકર જમીન છે. છેલ્લા સાતથી આઠ વર્ષથી હું પ્રાકૃતિક ખેતીનો ટ્રેનિંગ લઈને ખેતી કરી રહ્યો છું. શાકભાજી, જુદા જુદા ફળ ફ્રૂટ, જુદા જુદા રોકડિયા પાક, ધાન્ય પાક, બધેમાં ખેતી પ્રાકૃતિક રીતે કરી રહ્યો છું. છેલ્લા પાંચ વર્ષથી આ સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છું. અને આજે ખેતીમાં જીવામૃત, ગૌકૃપા અમૃતમ, બેક્ટેરિયાનો ઉપયોગ કરું છું. સાથે સાથે આપણે આ ટ્યુબ એનોબિકનો પણ ઉપયોગ કરું છું અને જુદા જુદા ઘનજીવામૃત અને ખાતરના ઉપયોગ કરું છું અને આપણે નિમાસ્ત્ર, અગ્નાસ્ત્રનો પણ ઉપયોગ કરું છું, છાસા છાસાત્મકનો ઉપયોગ કરું છું. એ જુદી જુદી પદ્ધતિનો ઉપયોગ કરું છું. સિસ્ટમથી આજ કરીએ તો સારું ઉત્પાદન આવે છે. પાંચ વર્ષ પહેલાં જમીનનો કાર્બન ઝીરો પોઈન્ટ પાંત્રીસ હતો ટકા હતો, આજે એક પોઈન્ટ ત્રીસ ટકા કાર્બન જમીનમાં થઈ ગયું છે. અને છેલ્લા અમે સ્વામિનારાયણ મંદિરની યોજના હેઠળ જે આયોજન થયું છે એમાં હું જોડાયેલો છું. મારા ગામના વેકરા ગામના હું મેઇન તરીકે મારી ફરજ છે, અમે સંભાળી રહ્યા છીએ. એમાં અગિયારથી બાર ખેડૂતો શરૂઆત કરી ચૂક્યા છે અને ચાલુ છે અત્યારે યોજનાઓ. અને સ્વામિનારાયણ મંદિરનું પોષણ પણ સારું છે અને નવી નવી યોજના એનો માણસનો એ છે. અને હું છેલ્લા છેલ્લા પાંચથી છ વર્ષનો પાકું આપણા પ્રાકૃતિક કૃષિ ફાર્મ આપણા આત્મા જોડે જોડાયેલો છું. એમાં આપણા સાહેબો, જુદા જુદા સાહેબોની વિઝિટ પણ થઈ ગઈ છે અને આપણા આત્મા શું કહેવાય રાજ્યપાલ છેલ્લે ભુજ આપણે કૃષિ મેળામાં સન્માનપત્ર પણ મળેલું છે. અને આપણે આપણે છેલ્લે અહીંયા બિદડ આપણા શું કહેવાય ભેરૈયા, એમાં આત્મા પૂજન એક શિબિર હતી, તેમાં પણ આપણું સન્માન કરેલું છે. અને આપણે ભુજથી અથવા તાલુકાના સાહેબો વિઝિટ પણ કરી રહ્યા છે. છેલ્લે આત્માનો સહયોગ સારો મળી રહ્યો છે અને ખેડૂતોને પોષણ પણ સારું કરી રહ્યા છે. અને જુદી અને ટેકનોલોજીનો પણ ઉપયોગ કરું છું. આજે મલ્ચિંગ ક્લસ્ટ, મંડપની ખેતી જેને કહેવાય કે કારેલા છે, દૂધી છે, ટીંડોળા છે, એ આપણે સમયાનુસાર આપણે એની વિઝિટ કરશું. આ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ઘણાને પ્રશ્નો મૂંઝાયેલા કે આ માલ ઉત્પાદન કરીએ પછી એનું માર્કેટિંગ કેમ થાય, તો એના માટે સરકારે સારો સારો એવો રિસ્પોન્સ આપી રહી છે. અને ભુજમાં કચ્છ જિલ્લા લેવલે ભુજમાં આપણે ભાનુશાલી નગરમાં પ્લોટમાં ત્યાં મંગળવાર અને ગુરુવારના દરરોજ સાંજે ચારથી આઠ સમયમાં માર્કેટિંગ થઈ રહ્યું છે અને સારો રિસ્પોન્સ મળી રહ્યો છે અને શહેરીજનો પણ લાભ લઈ રહ્યા છે. હવે ધીરે ધીરે ગામડામાં પણ એનું માર્કેટિંગ માટે વ્યવસ્થા પણ થઈ રહી છે અને અને ગ્રાહકોએ પણ થોડું થોડું જાણકારી પણ મેળવી રહ્યા છે. સરકારનું એવું સારું એવું વ્યવસ્થા કરવામાં આવી રહી છે. સામેથી અમે પણ દર મંગળવારે ગુરુવારે જઈએ પણ છીએ. સારો વેપાર થાય છે અને આજે ખેડૂતોને ધીરે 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 જો સરકાર જોડે કન્ફર્મ કરશે તો સારું બધું મળતું રહેશે અને જમીન જમીનનો પણ જેને કહેવાય ને કે ઝેર ઝેર છે એ નાબૂદ થશે અને સારો માલ મળશે. પણ એક જેને ક્વોલિટી ક્વોલિટી પ્રમાણે ઉત્પાદન કરતાં શીખવું પડશે જ. એ પણ આજ પ્રાકૃતિકમાં સફળ જ છે, નથી એવું નથી. અને સારો અમે પણ સારો માલ ઉત્પાદન કરીએ છીએ અને થઈ રહ્યો છે. એકર દીઠ પણ સારું ઉત્પાદન આવી પણ રહ્યું છે. બસ. આ ટ્યુબ સાત વર્ષથી અમે ઉપયોગ કરીએ છીએ અને ગેસનો પણ ઉપયોગ કરીએ છીએ અમે. એનો ગેસ ડબલ ફાયદામાં પર ડે ખાતર પણ આવે છે, લિક્વિડ ખાતર, અને ગેસનો ઉપયોગ કરીએ છીએ. ગાયનું દૂધ, ગરમ ચાય, પાણી, નાની પૂરી રસોઈ બધું આનું ઉપર થાય છે.